ચાલો મિત્રો, આજે આપણે ઘરેથી તાજો ફુદીનો ઉતારી અને પાણીપુરી બનાવી છે. જો, ઘરેથી તાજો ફુદીનો ઉતાર્યો, સરસ. આપણે પાણીથી સાફ કરી નાખીએ. અચ્છા, ફુદીનો, આદુ છે અને આ મરચી અને આ ધાણા ભાજી. એટલે આપણે બ્લેન્ડરમાં નાખીને બધું પીસી નાખીએ. ફુદીનાની પેસ્ટ છે તૈયાર. પાણીમાં નાખી દઈએ. પાણીમાં પેસ્ટ નખાઈ ગઈ છે, નેચરલ ગ્રીન કલરનું. જો, પછી એમાં નાખશું આપણે સંચળ પાવડર. આ સંચળ પાવડર છે, આ પાણીપુરીનો મસાલો છે, જલજીરા છે અને નિમક છે. એ બધું એમાં એડ કરશું હવે. નિમક છે. આ છે લીંબુ પાણી, લીંબુનો રસ. હવે આપણે એને મિક્સ કરી લઈએ.
આ તીખું પાણી બનાવ્યું અને આ ગળ્યું પાણી બનાવ્યું, એટલે મીઠું. એમાં આપણે નાખીએ ખાંડ.